સેવા પરમો ધર્મને સાર્થક કરતા સૌરાષ્ટ્રના જાણીતા ઉદ્યોગપતિ કે જેમણે પક્ષીઓની સેવા માટે પોતાનું જીવન સમર્પિત કરી દીધું છે એવા સેવાભાવી રાજુભાઈ કામડિયા કે જેઓ પોતાના આંગણે આવતા હજારો પક્ષીઓને રોજ ચાલીસ મણ જેટલી જુવાર નાખે છે. ભગીરથ સેવાના કાર્યને મોરારી બાપુએ પણ બિરદાવેલ છે. છેલ્લા પચીસ વર્ષથી પોતાના ભાવનગર જેસર તાલુકાના રુદ્રાક્ષ ફાર્મ હાઉસના પરિસરમાં સવાર સાંજ પક્ષી માટે સેવાનું અવિરત કાર્ય કરે છે. આ છે ભાવનગર જિલ્લાનું જેસર ગામ. ગામની નજીક આવેલ છે સુરતના ઉદ્યોગપતિ અને રાણપડા ગામના રાજુભાઈ કામડિયાનું રુદ્રાક્ષ ફાર્મ હાઉસના એક પક્ષી પ્રેમીના આંગણે એકી સાથે વીસ હજારથી વધુ શાંતિના દૂત કબૂતરો મધ્યાહન થતાં જ ગગનમાંથી ઉડીને આંગણામાં બેસી જાય છે અને જાણે ચણની વાટે બેઠા હોય તેમ ઘુરકિયા કરવા લાગે છે. જેથી તુરંત આ રાજુભાઈ પોતે જુવાર લઈને આ પક્ષી કબૂતરોને વેચી પહોંચી જાય છે અને જુવાર નાખે છે. ત્યારે આ રાજુભાઈ વ્યવસાય મોટા ખેડૂત છે, સાથે એક ઉદ્યોગપતિ પણ છે, જેથી તેને આ ખર્ચ કબૂતરોનો પોસાય છે. જે જુવાર કબૂતરોને ચારામાં નાખે છે તે રોજની ચાલીસથી પચાસ મણ જુવારનો ચારો કબૂતરોને આપે છે, જેનો ખર્ચ હજારો રૂપિયાનો થાય છે અને જે વાર્ષિક ખર્ચ સાઠ લાખ રૂપિયા જેવો ભોગવે છે. રાજુભાઈ દ્વારા પચીસ વર્ષ કરતાં વધુ સમયથી અબોલ પક્ષીઓ માટે સેવા કરે છે. પોતાના લગ્નમાં વડીલોના આશીર્વાદ રૂપે રોકડ રૂપિયા આપવામાં આવ્યા હતા, તે રૂપિયાનો પક્ષીઓ માટે વાપરવાનો વિચાર આવ્યો હતો. આજે પણ લગ્ન જીવનની શરૂઆતથી જ આજ દિવસ સુધી રોજની હજારો રૂપિયાની ચણ પોતાના સ્વખર્ચે પોતાના આંગણમાં ચણ નાખવામાં આવે છે. રિપોર્ટર વિપુલ બલિયા, ભાવનગર.
અમારે એક રાજુ રાજુભાઈ છે, રાજુભાઈ રાજુભાઈ એક રાજુભાઈ જેસરનો છે, જેસરમાં ઘર છે. उसको उसके आंगन में, वैसे सूरत रहता है लेकिन गांव, तो उसका मैं कभी कभी जाता हूँ, जहाँ भिक्षा लेता हूँ, बहुत प्यारा आदमी। तो वहाँ मैं आपको अतिशय नहीं, हजारों कबूतर आते हैं नियत, हजारों। मेरे साथ कभी कोई होगा तो उसने देखा हो, हजारों कबूतर, उसके पानी की व्यवस्था, और डेली करीब मुझे, लेकिन मैं कम बोलूंगा इससे ज्यादा, पचास मण जुआर कबूतरों ने नाखे डेली, पर डे पचास मण।
हाँ, पचास मन, यानी बीस बीस किलो ऐसा पचास, इतने। इसमें कबूतर जितना खाए खाए, बाकी पड़ा रहे, ખાય, ફડફડાટ કરે, પાણી પીએ, એ ખાડા વયા જાય. એમ હું પાસઠ વર્ષથી તમને ચણ નાખું છું સાહેબ.